શાળાએ તાત્કાલિક બાળકને પીડિયાટ્રીશિયન પાસે તપાસ માટે મોકલ્યો હતો જે તે સંપૂર્ણ સ્વસ્થ જાહેર થયો છે આ મામલે જિલ્લા શિક્ષણ અધિકારી કચેરીએ કડક વલણ અપનાવ્યું છે શાળામાં આવી ગંભીર ઘટના બની હોવા છતાં તંત્રને જાણ ન કરવા બદલ દુર્ગા સ્કૂલ વિરુદ્ધ શિસ્તભંગના પગલાં લેવામાં આવ્યા છે ડીઈઓએ પ્રાથમિક તપાસ બાદ શાળાને દસ હજાર રૂપિયાનો દંડ ફટકાર્યો છે અને કારણદર્શક નોટિસ પણ પાઠવી છે અધિકારીએ સ્પષ્ટ કર્યું છે કે જો તપાસમાં વધુ બેદરકારી જણાશે તો કડક કાર્યવાહી કરવામાં આવશે

તેમણે જણાવ્યું કે બાળકની મેડિકલ તપાસ બાદ તે સ્વસ્થ છે અને જવાબદારો સામે કડક કાર્યવાહી કરાશે છ માં અભ્યાસ કરતા વિદ્યાર્થી હશે અને ત્રેવીસ તારીખને બુધવારે જ્યારે ચાર વાગ્યાની રિસેસ પડી ત્યારે વિદ્યાર્થીઓ બહાર ગયા એમાં આ બે વિદ્યાર્થીઓ વર્ગમાં હજી રિસેસમાંથી બહાર જતા પહેલાં એ વિદ્યાર્થીએ પોતાના કિસ્સામાંથી એક ડામરની ગોળી જેવું કાઢી અને જે વિદ્યાર્થીની વોટરબેગ ત્યાં પડી હતી એ વોટર બેગની અંદર એણે ઘોડી નાખેલી ત્યાર પછી બધા બહાર જતા રહ્યા રિસેસ પૂરી થઈ બધા વિદ્યાર્થીઓ વર્ગમાં આવ્યા અને જે વિદ્યાર્થી હતો એણે પાણી પીવા માટે એની પોતાની બોટલ ખોલી બોટલ ખોલી એટલે છોકરાને સ્મેલ આવી એને સ્મેલ આવી એટલે એણે પોતે બાજુવાળાને અને પાછળવાળાને બધાને સુંગાળી પછી તરત જ વિદ્યાર્થીઓ એને લઈ અને અહીંયા કાર્યાલયમાં આવ્યા અમારા સંચાલક એના વાલીને જાણ કરી અને તરત જ વિદ્યાર્થી ડૉક્ટર પાસે લઈ ગયા વાલીની હાજરીમાં એનું ચેકિંગ કરાવ્યું કંઈ ઘટના એને કીધેલું નહોતું કે કશું એવું નથી પછી ડૉક્ટરની સલાહ પ્રમાણે પ્રમાણેથી વિદ્યાર્થી ઘરે ઘરો બીજે દિવસથી શાળામાં પણ આવ્યા છે પછી બીજા દિવસે જે વિદ્યાર્થીએ ગોળી નાખી હતી અને જે ભોગ બનનાર હતો બંનેના વાલીને બોલાવ્યા અને એને જોડે ચર્ચા કરી ત્યારે જે ગોળી નાખી હતી એ વિદ્યાર્થીએ ના વાલીએ જણાવ્યું કે અમે પતલનો વ્યવસાય છે અને ઘરે ડામરની ગોળી એમના ત્યાં હતી અને એમાંથી એમની ધ્યાનભાર એ લઈને આવ્યો હતો જે વિદ્યાર્થીએ નાખી હતી એણે પોતે પણ કબૂલ્યું કે મારી ભૂલ છે કે મેં આ ગોળીએમાં નાખી અને પછી અમે એના પર કાર્યવાહી કરતાં એ વિદ્યાર્થીને અત્યારે ઘરે મોકલી દીધો છે એમની જોડે નોંધ લઈને કે આ બહુ ગંભીર ઘટના છે આ વધારે થઈ શક્યું હોત તો અમે શું જવાબ આપી શકત એટલે અમે એને તરત જ ઘરે વાલીની હાજરીમાં વાલીની સાથે અને ઘરે મોકલી દીધો છે એને શાળામાં આવવાની ના પાડી દીધી છે જ્યારે જે વિદ્યાર્થી ભોગ બન્યો હતો તે વિદ્યાર્થી એ વાલીની સંપતિથી તે વિદ્યાર્થી શાળામાં આવે છે અને આજે પણ અભ્યાસ કરે છે એ વિદ્યાર્થી એના વાલીની સાથે જ હતો રડતો હતો કે મારી ભૂલ થઈ ગઈ અને છઠ્ઠા ધોરણમાં છે એટલે સ્વાભાવિક છે કે એની ઉંમર પ્રમાણે એની એની ગંભીરતા ખબર નહીં હોય અને એણે આ ગોળી નાખી ના બંને મિત્રો હતા એક જ પાટલી પર બેસે છે દરરોજ જોડે બેસે છે એ દિવસે પણ જોડે બેઠા હતા મીડિયાના માધ્યમથી મોડી સાંજે જાણવા મળ્યું કે દુર્ગા વિદ્યાલયની અંદર અઠ્યાવીસમી તારીખે એટલે કે લગભગ એક સપ્તાહ પહેલા ધોરણ છ માં એક જ પાટલી પર બેસનારા બે વિદ્યાર્થીઓ જે છે એમના વચ્ચે એક બાબત બની હતી જેને ધ્યાને લઈ એક બાળક કે બીજા બાળકની બોટલમાં જે છે કોઈ ઝેરી કે કેમિકલ ઝેર કે કેમિકલ એવું કોઈ નહીં પરંતુ ડામરની ગોળી હોય એવું અત્યારે પ્રાથમિક તળામાં બહાર આવ્યું છે એટલે વર્તમાનપત્રમાં ઝેર નાખવામાં આવ્યું તે બાબતોને અહીંયાથી અમે એને દૂર કરીએ છીએ બીજું કે આ બાબતના પ્રાથમિક અહેવાલો અમે મંગાવી લીધા છે શાળાને શોકોસ નોટિસ આપી છે તાત્કાલિક અસરથી ખુલાસો કરવા જણાવ્યું છે સીસીટીવી ફૂટેજ પણ અમે માગી લીધા છે સીસીટીવી ફૂટેજ અને વિગતવાર અહેવાલ આવેથી આગળની બાબતોનું સ્પષ્ટ ખ્યાલ આવશે પરંતુ શાળાએ જે બેદરકારી દાખવી છે એ એ દાખવી છે કે જ્યારે ઘટના અઠ્યાવીસ તારીખે બની છે અને એક સપ્તાહ સુધી તમે આ પ્રકારની બાબતો નો તમે અત્યારે કચેરી સુધી તમે કોઈ રિપોર્ટ કરતા નથી જાણકારી આપતા નથી તે બાબતોને ગંભીરતાને ધ્યાને લઈ શાળાની ઉદાસીનતા જોઈ સદર શાળા દુર્ગા વિદ્યાલયને દસ હજાર રૂપિયા દંડ આરટી તહેત કરવાનો નિર્ણય પણ કર્યો છે સાથે સાથે વધુમાં વિગતવાર અહેવાલ આવશે ત્યારબાદ આગળનો નિર્ણય લઈ શકાશે પરંતુ બાળકો વચ્ચે ક્યાંક પ્રાથમિક અહેવાલમાં એવી બાબત આવી છે કે મૂળ મજાકમાં એક બાળકે બીજા બાળકની બોટલમાં આ પ્રકારનું મૂક્યા પછી બાળકે એની જે દુર્ગંધ આવતા એ તરત જ પ્રિન્સિપલ ઓફિસમાં આ બધા વિદ્યાર્થી સાથે જ ગયા છે અને તરત જ એના વાલીને બોલાવીને શાળાએ હોસ્પિટલમાં તાત્કાલિક અસરથી તો પણ આવું તપાસ કરવા માટે કે ભલે બાળકે પીધું નથી પાણી છતાં પણ તપાસ પીડીયા પાસે કરાવી અને બાળક એકદમ સ્વસ્થ જ રહ્યું છે અને ત્યારબાદ પણ એ દરરોજે દરરોજ શાળામાં શૈક્ષણિક કાર્ય માટે આવે છે એટલે એ રીતે જોવા જઈએ તો આ ઘટના આ પ્રકારે બનેલી છે પરંતુ આ બાબતને એવું ચોક્કસ ગંભીરતાપૂર્વક લેવું જોઈએ એ બાબતનું અમે તમામ શાળાઓને પણ આ સાથે તકેદારીના પગલાં લેવા શિસ્ત સમિતિની શાળા કક્ષાએ જે રચના કરવા બાબતની જે સૂચના આપેલી છે એ પ્રમાણે શાળાઓમાં કામ થાય એ પ્રકારનું પુનઃ અમે તમામ શાળાઓને તાકીદ કરી જાણ આપ કરીએ જે દિવસે સેવન થેડની ઘટના બની સેવન ઘટના એક આખી અલગ છે એ ઘટનાને ધ્યાને લઈ શું બન્યું છે એ આગળનું આખો ઘટનાક્રમ તમને ખ્યાલ છે આ ઘટનાને પણ હું ખૂબ નાની છે એવું નહીં કહું